ધંધુકા નગરપાલિકાના સદસ્ય દ્વારા ધંધુકાના ધારાસભ્યને ધંધુકાના વિકાસના કામ કરવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી. ધંધુકાના ધારાસભ્યને ચૂંટાઈને આવે 3 વર્ષ થઈ ગયા હોવા છતાં તેમના દ્વારા ધંધુકાના વિકાસનું કામ ન બરોબર હોવાનું જણાવતા ધંધુકા નગરપાલિકાના વોર્ડ 3ના કોંગ્રેસના ચાલુ સદસ્ય જયેશભાઈ રેશમિયા દ્વારા લેખિત રજૂઆત કરાઈ હતી. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, Dhandhuka.
બન્યાના 2થી 3 વર્ષ થયા, પણ ધંધુકાનો વિકાસ નહિવત થવા પામ્યો છે. તેથી ધંધુકાની જનતામાં આપ તરફથી નારાજગી જોવા મળી રહી છે. ધંધુકાની જનતા વતી મારી આપશ્રીને રજૂઆત છે કે ધંધુકાના મેઇન રોડ રસ્તાઓ ઉપર ઉબડ ખાબડ ખાડાઓ પડી ગયા છે, જે વર્ષોથી હજુ સુધી આમનામ જોવા મળે છે. જેમ કે બસ સ્ટેશનનો મેઇન રોડ, જૂની શાક માર્કેટ કે પછી સંત પુનિત મહારાજ સ્ટેચ્યુ પાછળનો રોડ પણ હોય, જે હજુ સુધી કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. તો જનતાના હિત માટે તાત્કાલિક અસરથી આ ખાડાઓ અને રસ્તાઓનું સમારકામ કરવામાં આવે એવી મારી આપ સાહેબશ્રીને રજૂઆત છે. અને આ સમસ્યાનું જો કોઈ નિરાકરણ આપવામાં નહીં આવે અને કોઈ પણ જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન થવા પામશે તો તેની સંપૂર્ણ જવાબદારી ધંધુકા તાલુકાના ધારાસભ્યશ્રી અને લાગતા વળગતા સરકારી અધિકારીને રહેશે. અને ધંધુકાની જનતાને મારે એક રજૂઆત છે કે આ બાબતે મને સપોર્ટ કરશો, જેથી આ બાબતે આપણે ધંધુકાના વિકાસમાં કાર્ય સારા કરી શકીએ. આ સાથે મારા જય ભીમ, જય ભારત, જય સંવિધાન.